એના ઇતિહાસો અમર છે. આગળનો ઇતિહાસ તમે ઉઠાવો સાહેબ, જેને પણ ભક્તિ કરીને ભગવાન મળ્યા છે. શબરીએ કરી, મીરાએ કરી, નરસિંહે કરી, ભારત વર્ષની અંદર આનંદ સંતો દર ગયા. જેને ભક્તિ કરીને પરમાત્મા મળ્યા મળ્યા ને મળ્યા છે. તો તમે ને હું પણ ભક્તિના માર્ગ ઉપર જ ડગ માંડીને ઊભા છે. અંદર આત્માની અંદર આપણા હૃદયને પૂછો કે આપણને પરમાત્મા મળ્યા કે નહીં? કારણ આપણે ભક્તિ કરીએ છીએ. તમે કુવાનું ખાતમુહૂર્ત કર્યું છે, પણ જ્યાં સુધી પાણી નહીં આવે ને બાપ, ત્યાં સુધી અટકવાનું નથી. ફેર એટલો છે, કોઈ ભૂમિની અંદર પાણી તમને બહુ ઉતરે મળી જાય, કોઈ ભૂમિની અંદર ઊંડાણમાં જાય, પણ પાણી છે છે ને છે સાહેબ. પાણી છે છે ને છે. પાણી સુધી પહોંચવા માટે મુખ્ય ત્રણ પડ આવે છે. કુવાનું મુહૂર્ત કરવાનું હોય ટીકમથી થઈ જાય સાહેબ, પણ શેષ તમે ઊંડા જવો, પાકો પથ્થર આવે ને સાહેબ, ટીકમ થાકી જાય. પછી તમારે ઘણ અને સીણાનો ઉપયોગ કરવો પડે. અને એનાથી કદાચ વધારે ઊંડા જો પાક કામ પાકું પણ આવ્યું કે તમારો સીણો પણ કામ કરતો નથી, ઘણ પણ કામ કરતો નથી, સમજી લેવાનું કે પાણી હવે વધારે દૂર નથી સાહેબ. અને ત્યારે તમે જ્યારે બ્લાસ્ટ કરાવો, જેને સાઈડો કે સાહેબ, અને એવો ભડાકો કરો ને સાહેબ, ઘણી જગ્યાએ તો તમે જુઓ સાહેબજી, બોર કરવા માટે હોલ પાડે ને હોલની અંદર પણ પાણી આવી જતું હોય. એમ ભૂમિ અને જળ સુધી ત્રણ પડેલા છે, એમ પરમાત્મા સુધી પહોંચવા માટે સાહેબ આવરણ રૂપી પડ રહેલા છે. એ પડ તોડવા માટેનો આ કાર્યક્રમ છે. દાળ ભાત લાડુ શાકપુરી ખાવા માટેના નથી કાર્યક્રમ છે.
વાલો મારો પ્રેમને વશ થયા રાજીમાં શું કરે પંડિતને કાજી. દુર્યોધનના છપ્પન ભોગ ત્યાગી, વિદુર ઘરની ભાજી ખાધી. વાલો મારો પ્રેમને વશ થયા રાજી. આપણને ખ્યાલ નથી આવતો, આપણું મન મૂંઝવણમાં છે, તો સાહેબ કોઈક અનુભવીને તમે પૂછો. નરસિંહ મહેતાના બાવન કામ ભગવાને કર્યા. કેટલા? બાવન કામ કર્યા. બાવન કામ કર્યા એટલું નહીં સાહેબ, મલાવરા ગાય ને પોહ મહિનામાં પણ વહરાત પડે અને કેદારો ગાય એટલે કીર્તાર પ્રગટ થાય. આ વિશ્વની અંદર નરસિંહ મહેતાના બાપનું જે શ્રાદ્ધ ભગવાને કર્યું, ત્રણ લોકમાં સાહેબ અજબોપતિ કરોડપતિનું નહીં થયું હોય સાહેબ. અત્યારે તોલા માટે આપણે મરીએ છીએ, પણ જ્યારે બ્રાહ્મણો જમવા માટે આવ્યા ને નરસિંહ મહેતાના ઘરે, તો પરમાત્માએ સોનાની થાળી, સોનાના વાટકા, સોનાના કટા કટોરા અને સોનાના ગ્લાસની અંદર સાહેબ સેવા કરી છે. અને બ્રાહ્મણ વિચાર કરે આ તો સોનાનું કહેવાય, વિચાર કરે શું કરો? તારે નરસિંહના રૂપમાં ભગવાને કીધું આ તો તમારે બધું લઈ જવાનું હોય. સાહેબ એવું શ્રાદ્ધ આ સુધી ત્રણ લોકમાં થયું નથી, થશે પણ નહીં. એવું નરસિંહ મહેતાની ભક્તિ હતી. અને ત્યાર પછી જ્યારે સંત મળ્યા, જો આ સંતની પરાકાષ્ઠાની વાત આપણે કરીએ છીએ, થોડી વાર તમે ધ્યાન આપજો, થોડી વાર ચૂંટણી ભૂલી જજો, જે કંઈ પડ્યું છે એને ભૂલી જજો. પણ આજે દીપાભાઈ બહુ ભાવથી બોલાયા છે, તો કંઈક લેવા જેવી વસ્તુ લેવાની, મૂકવા જેવી વસ્તુ મૂકી જતો રહેવાનો, તો તમને લાભ થશે. અને લાભની જગ્યાએ નુકસાન પણ થઈ શકે. તો બાવન કામ ભગવાને નરસિંહ મહેતાના કર્યા અને નરસિંહ સંત મળી, સંત મળ્યા અને સંતે શું કીધું? નરસિંહ હજી તારી ભક્તિ કાચી છે. નરસિંહ કે આ પાંચ તત્વોનો પિંડ, આ દેહ પણ કાચો પડવાનો અને મારી ભક્તિ પણ કાચી, તો આ મનખો એળે જવાનો. તો બાપ ભક્તિ પાકી કરવી હોય તો મારે શું કરવું પડે? તારે સંતે વાત કરી, તારે નરસિંહ તારે ભક્તિ પાકી કરવી જ છે? તો કે હા બાપ, મારે ભક્તિ પાકી કરવા માટે તો મનુષ્ય દેહ મળ્યો, ભોગ વિલાસ માટે નથી મળ્યો.
કાશી જતો રે, સંત કબીર પાસે તું જતો રે, તારી ભક્તિ પાકી કર. વિચાર કરો, નરસિંહ મહેતા એ વખતે કાલનું સોગડ્યું છે, શુક્રવાર છે, ગુરુવાર છે, કશું વિચાર્યું નથી. ઘડી પલકા નહીં ભરોસા કરે કલકી બાત, જે ઉપર જમરા ફરે જેમ તેતર માથે બાત. કારણ કે હારો વિચાર આવ્યો, સલાહ મળી, સીધા ઉપડી ગયા. કારણ કે આ દેહ મળ્યો છે પરમાર્થ માટે, પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે. સહેજ પણ વિલંબ કરવા જેવો નથી. ક્યારે આ ઢોકળું ઢળી પડે એનો કોઈને ખબર નથી. તો નરસિંહ મહેતા જુનાગઢથી નીકળ્યા. આશાતા વાસા સુરતા મુકામ. સંત કબીર ભારત દેશનો ને આખા વિશ્વનો સમ્રાટ સંત છે. પરમાત્મા એમ કે તું એક ડગલું આગળ ચાલ, હું હજાર ડગલા ચાલીને આવીશ. પણ આપણે જિંદગી પૂરી કરી નાખીએ છતાં પરમાત્માનો વિચાર આપણને આવતો. દેવ મંદિરમાં જાય, ભગવાનની કોઈ જરૂર છે ના, પ્રભુ શેર માટીની ખોટ છે. ભગવાન મારા ઘરમાં હારું થાય જવું જોઈએ, મારા છોરાનો હક પણ હારી જગ્યા થવું જોઈએ, મારા ઘરમાંથી દુઃખ દરિદ્ર નકળી જવું જોઈએ. કઈ દુઃખ? કારણ કે હજુ આપણને દુઃખ જ નથી જડ્યું. ભગવાનની કોઈ જરૂર નથી. તો સાહેબ કબીર સાહેબ કાશીથી નીકળ્યા, જુનાગઢથી નરસિંહ મહેતો, અને વચ્ચે સમન્વય થાય છે. આ તો સાહેબ ત્રિકાળદર્શી મહાપુરુષ હતા. અને પૂછ્યું, બાપ આપ કોણ છો? તો નરસિંહ મહેતો બોલ્યો કે હું જુનાગઢથી નરસિંહ મહેતા છું. તો કઈ જશો? ખોડતા હતા જેને રે તો મને સામે મળ્યા કે બાપ હું કાશી સંત કબીરને મળવા માટે. નરસિંહ મહેતાને પસંદ થયું કે હું મહાપુરુષના પણ સંદેશો પૂછી લઉં. બાપજી આપ કોણ છો? તારે સાહેબ એ સંતની વાણી તમારા મારા જીવનમાં ઉતારવા જેવી છે. વિવેક કે નરસિંહ, હું તો આપનો દાસનો પણ દાસ છું, હું કબીર જાતે જ છું. પછી કબીર સાહેબે શરૂઆત કરી, નરસિંહ મેં લોકવાયકા સાંભળી છે, તમે ભગવાનને બોલાવો તો જુનાગઢમાં એટલો આવે કે અહીં આવી જાય? તો કે સર્વભૂમિ ગોપાલ મેં. તો કે બોલાવો, મારા દર્શન કરવા છે. અક્ષર જતા ગુરુના વચન પડ્યા, સંતના વચન સાહેબ નરસિંહ મહેતાને હર પળ ઉજાગર કરે છે કે મારી ભક્તિ પાકી કરવાનો સમય આવ્યો, વચન મારથી ચૂકાય નહીં. તો સાહેબ ભગવાન અડધો દુહો તો પૂરો ન થઈને ભગવાન પ્રગટ થઈ ગયા. નરસિંહ મહેતા કીધું ના, કબીર સાહેબે વાત કરી નરસિંહ મહેતાને, નરસિંહ સંત અને ભગવાન તમે બે થઈ, અમારે તમારી પૂજા કરવી પડે.
પણ એક કામ કર નરસિંહ, આ સટક નારાયણ છે, ભલે ભલેના હાથમાંથી છટકી જાય છે, તો એમનો જમણો હાથ બરાબર પકડી રાખ. નરસિંહ મહેતા સાહેબ ભગવાનનો હાથ એટલો જોરમાં પકડ્યો ને રગો બંધ થઈ જાય. હવે સાહેબને કઈ કંકાવટી લેવા માટે પીપળો જવું નહીં પડે સાહેબ. સંકલ્પ કર્યો, કંકાવટી તૈયાર. બીજી મિનિટમાં નરસિંહ કીધું, નરસિંહ આંખ ખોલ. નરસિંહ મહેતા જયારે આંખ ખોલી, ભગવાન જેવું કશું હતું નહીં, પોતાનો જમણો હાથ પકડીને ઉભો હતો. તારે કબીર સાહેબે વાત કરી, નરસિંહ આટલી ભક્તિ તારી કાચી છે. ભગવાન કામઠા વાળો નથી, ભગવાન ત્રિશુલ વાળો નથી, ભગવાન ચક્રધારી નથી, કારણ કે ઘાટ વાળા ભગવાન નથી. જે પરમાત્માને તું ધારી રહ્યો છે ને એ તાર અને મારા રગો રગમાં સાહેબ અણુ એનો વાસ છે. પણ આ તો તારો ભાવ એવો છે. તો કૃષ્ણને સાહેબ તનથી મનથી જે મીરા વરી ચૂકી એમ તારો ભાવ છે, એટલે ભગવાન તારા ભાવને આધીન એવા સ્વરૂપે પ્રગટ થાય છે. બાકી જેને તો ખોળે છે એ કુત્તારામ છે. મૃગની નાભીની અંદર કસ્તુરી છુપાયેલી છે, પણ એ મૃગ વનોવન ભટકી છે, મરી જાય.